આઈપીએલમાં આજે ડબલ હેડર મુકાબલા યોજાશે, જ્યાં પ્રથમ મેચમાં ગુજરાત ટાઇટન્સ અને દિલ્હી કેપિટલ્સ વચ્ચે બપોરે પ્રથમ મુકાબલો થશે, જ્યારે બીજી મેચમાં સાંજે રાજસ્થાન રોયલ્સ અને લખનૌ સામસામે ટકરાશે. કેન્દ્રીય નાણાં મંત્રાલયે સ્પષ્ટતા કરી છે કે રૂપિયા 2000થી વધુના UPI ટ્રાન્ઝેક્શન પર GST લાગુ કરવાની સરકારની વિચારણાની વાત ખોટી, ભ્રામક અને પાયાવિહોણી છે. અત્યારે સરકાર સમક્ષ કોઈ એવી રજૂઆત કરવામાં આવી નથી. Italy ના પ્રધાનમંત્રી જોર્જિયા મેલોનીએ અમેરિકન રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ સાથે મુલાકાત કરી હતી. અમેરિકા અને Italy એ ભારત મધ્ય પૂર્વ યુરોપ આર્થિક કોરિડોરને સદીનું સૌથી મહાન એકીકરણ અને જોડાણ ગણાવ્યું. ડેમોક્રેટિક રિપબ્લિક ઓફ કોંગોમાં ઈંધણ વહન કરતી હોડીમાં આગ લાગ્યા બાદ પલટી જતા 143 જેટલા લોકોના મોત થયા છે. હજુ ઘણા લોકો લાપતા છે. ભારતે બાંગ્લાદેશને ચેતવણી આપી હતી કે પશ્ચિમ બંગાળ હિંસા પર નિવેદનો ન આપે, પરંતુ પોતાના દેશમાં લઘુમતીઓની સુરક્ષા પર ધ્યાન કેન્દ્રિત કરે. વિદેશ મંત્રાલયના પ્રવક્તા રણધીર જયસ્વાલે કહ્યું કે બાંગ્લાદેશનું નિવેદન કપટથી ભરેલું છે. વિશ્વ હિન્દુ પરિષદ બંગાળમાં રાષ્ટ્રપતિ શાસનની માંગ સાથે આજે દેશવ્યાપી વિરોધ પ્રદર્શન કરશે. છેલ્લા કેટલાક સમયથી પશ્ચિમ બંગાળમાં વકફ સુધારા કાયદાના નામે હિંસાઓ થઈ રહી છે. મુખ્યમંત્રી મમતા બેનર્જી મૌન રહી બધું જોઈ રહ્યા છે. Canada ના હેમિલ્ટનમાં ભારતીય વિદ્યાર્થીની હરસિમરત રંધાવાની ગોળી મારીને હત્યા કરાઈ છે. તેની ઉંમર 21 વર્ષની હતી. તે બસ સ્ટોપ પર બસની રાહ જોઈ રહી હતી. તે દરમિયાન સામેથી આવેલી એક કારમાં બેઠેલા વ્યક્તિએ તેના પર ગોળી ચલાવી હતી. રાષ્ટ્રીય મહિલા આયોગની ટીમ આજે પશ્ચિમ બંગાળના હિંસાગ્રસ્ત વિસ્તાર મુર્શિદાબાદની મુલાકાત લેશે અને સામાન્ય લોકો સાથે વાતચીત કરશે. રાજ્યપાલ સીવી આનંદ બોઝ પણ મુર્શિદાબાદમાં અસરગ્રસ્ત લોકોને મળશે. તેઓ ધુલિયાન અને શમશેરગંજ વિસ્તારની મુલાકાત લેશે અને સામાન્ય લોકો સાથે વાતચીત કરશે. 22 એપ્રિલ સુધી રાજ્યના 11 જેટલા જિલ્લાઓમાં હળવા વરસાદની આગાહી કરાઈ છે. 26 એપ્રિલ બાદ તીવ્ર ગરમી શરૂ થશે. રાજ્યના કેટલાક ભાગોમાં તાપમાનનો પારો 45 ડિગ્રી સુધી પહોંચી શકે છે. એપ્રિલ મહિનામાં રાજ્યના વાતાવરણમાં વારંવાર ફેરફાર જોવા મળ્યો છે. 21મી એપ્રિલથી રાજકોટ મુંબઈ વચ્ચે સમર સ્પેશિયલ ટ્રેન દોડાવવામાં આવશે. સોમવાર, બુધવાર અને શુક્રવારે રાત્રે 11:20 કલાકે મુંબઈથી ટ્રેન ઉપડી સવારે 11:45 કલાકે રાજકોટ પહોંચશે, તો બીજી તરફ મંગળવાર, ગુરુવાર અને શનિવારે સાંજે 6:30 કલાકે રાજકોટથી ટ્રેન ઉપડશે અને વહેલી સવારે 7:30 વાગે ટ્રેન મુંબઈ પહોંચશે.